તો મિત્રો, રમેશભાઈ બહુ સારું કાર્ય કરે છે, સેવાકીય કાર્ય છે. પંખીને ચણ નાખવાની, સમયે સમયે કુંડામાં પાણી ભરવાનું, કુંડા સાફ રાખવાના, સમયસર આવવું પડે, એ આપણી જવાબદારી બને છે. તો રમેશભાઈ, તમે આ જે કાંઈ સેવાના કાર્ય કરો છો બહુ અમને તો બહુ પસંદ આવ્યું છે, એટલા માટે જ હું તમને અહીંયા સ્પેશિયલ મળવા આવ્યો કે જો આટલા બધા સેવાના કાર્યો તમે કરતા હોય તો મારે પણ આ સેવાનો લાભ મને પણ મળ્યો છે. તો એ માટે ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. આવા નવા કાર્યો બધા જીવનમાં આગળ કરતા રહેજો, જેથી કરીને ભગવાનની કૃપા, મહાદેવની કૃપા આપણી ઉપર બની રહે.
હર હર મહાદેવ મિત્રો. તો આજે અમારા મહાદેવ સેવા ગ્રુપ તરફથી અમારા વિવેકભાઈ, પારસભાઈ અને વિજયભાઈ પક્ષીઓના માળા બાંધીને એવી સેવા કરવી છે. તો અમારે એક મોંઘેરા મહેમાન આવ્યા છે, અમારા ભાઈ કાળુભાઈ ગઢડા, તે ગઢપુર ધમાલ એમની ચેનલ છે. એટલે અમારે મહાદેવના મંદિરે જવાનું છે. પક્ષી ઘર પણ અમારા ગામમાં સરસ મજાનું છે. તો ચાલો આપણે ત્યાં મળીએ અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો. અત્યારે આપણે કલોરાના અમારા ગામમાં કામેશ્વર મહાદેવ છે, એમના દર્શન પણ કરાવ્યા છે. અને અમારી જે યુટ્યુબમાં ચેનલ છે મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા, અમારો પહેલો વિડીયો અમે અહીંથી બનાવ્યો છે. અત્યારે અમારા ભાઈ કાળુભાઈ આવે છે ગઢપુર ધમાલ ગઢડાથી, એમની પણ ચેનલ છે, અમારી સાથે આવે છે. તો એમને પણ એમ થયું કે રમેશભાઈના ગામમાં કામેશ્વર મહાદેવ છે મંદિર, એમના દર્શન પણ કરાવ્યા છે. તો મિત્રો, હવે પક્ષી ઘર છે અને ત્યાં પણ અમે કઈ રીતે અમે માળા બાંધી પક્ષીઓને પાણી પાવી એ પણ અમે કાળુભાઈને બતાવ્યું હતું. તો ચાલો અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવ્યો અને પક્ષી ઘર પણ તમને સરસ મજાનું, અમારે પંખીઓ ઘણા બધા આવે છે. તો અત્યારે સરસ મજાના પંખીને બધા પાણી પીવા આવે છે. તો ચાલો અમે તમને ના અંદર જઈને બધું બતાવીએ.
અમે આ સરસ મજાનું પક્ષી ઘર બનાવ્યું છે અમારા બહેનોએ અમારા ગામમાં. મારા બા પણ આમાં મહિલા મંડળમાં છે, સત્સંગ મંડળ. ફક્ત વીસ વીસ રૂપિયા કાઢીને પક્ષી ઘર બનાવ્યું છે અને ગામને પણ ઘણો બધો સપોર્ટ આપ્યો છે. ત્યાં પણ આપણને સેવાનું કાર્ય કરવાનું આપણને મળ્યું છે કે અમે અહીંયા સેવા કરી શકીએ. અમારા કલોરાના ગામમાં પણ સરસ મજાનું મહાદેવનું મંદિર છે, નિશાળ છે અને અહીંયા પક્ષી ઘર છે. ત્યાં અમે સૈન નાખવા આવી છીએ અને અમારા બાળકો છે પાણીના કુંડા ને એવું બધું સાફ કરે છે. એવો અમારો વિડીયો પણ એક સરસ મજાનો બધાએ બનાવી છીએ અને તમે પણ સાથ સપોર્ટ આપો તો અમારા કલોડા ગામમાં પક્ષી ઘર છે અને અહીંયા અમે પાણીનો કેર ભરવો ત્યાંથી ભરીને રોજે રોજ કુંડા ભર્યું છે. વિડીયો તો અમે રોજે રોજ ઉતારતા નથી, શનિ રવિવારે વિડીયો ઉતારીએ છીએ. તો અમારે સૈન નાખવાની અને પાણી ભરવાના કુંડા એ બધું તો રોજે રોજ અમે અહીંયા પંદર મિનિટ વીસ મિનિટ અમે આ બાળકો સાથે ટાઈમ લઈએ. ભણવા આવે ને તો એને મેકો આવું નિશાળે અહીં નિશાળ છે તોય પણ આ બધી સેવાનું કામ અમે કરવી છીએ.
તો મિત્રો, રમેશભાઈ બહુ સારું કાર્ય કરે છે, સેવાકીય કાર્ય છે. પંખીને ચણ નાખવાની, સમયે સમયે કુંડામાં પાણી ભરવાનું, કુંડા સાફ રાખવાના, સમયસર આવવું પડે, એ આપણી જવાબદારી બને છે. તો રમેશભાઈ, તમે આ જે કાંઈ સેવાના કાર્ય કરો છો બહુ અમને તો બહુ પસંદ આવ્યું છે, એટલા માટે જ હું તમને અહીંયા સ્પેશિયલ મળવા આવ્યો કે જો આટલા બધા સેવાના કાર્યો તમે કરતા હોય તો મારે પણ આ સેવાનો લાભ મને પણ મળ્યો છે. તો એ માટે ખૂબ ખૂબ આભાર રમેશભાઈ. આવા નવા કાર્યો બધા જીવનમાં આગળ કરતા રહેજો, જેથી કરીને ભગવાનની કૃપા, મહાદેવની કૃપા આપણી ઉપર બની રહે.
ત્યારે આ પક્ષી કર્યું ને કાળુભાઈ, પાણીનો ટાંકો તો પણ ખાલી થઈ ગયો, એટલે આ કેરબો રહ્યો અને ભરી આવી. આ બધા બાળકો મારી સાથે આવે, પછી પાણી ન આવે, કારણ કે ઉનાળામાં પક્ષી પાણી પીવે એવું કઈ નથી, ચોમાસામાં પીવે, શિયાળામાં પીવે. પછી આ કેરબો ભરી આવી અને આ કુંડાને એવું બધું ભર્યું ને એવું બધું સેવાનું કામ કરતા રહીએ. અને બધા સપોર્ટ આપણે ઘણા બધા આપે છે, અમારું ગામ પણ સપોર્ટ આપે છે, તમારી જેવા ભાઈ બધા સપોર્ટ આપે છે. બધાને મહાદેવ સેવા ગ્રુપ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમારો વિડીયો પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારા મોટા ભાઈ છે કાળુભાઈ, એમને પણ આનંદ થયો કે રમેશભાઈના ગામડે જવું છે, તો એમને પણ એક સેવાનું કાર્ય કરવાનું મન થયું, તો એમને પણ એક પક્ષીઓના માળા અમારા કલોરાણા ગામમાં મહાદેવનું મંદિર છે ત્યાં પણ સરસ મજાના બાંધ્યા છે.
તો મિત્રો, રમેશભાઈને મળીને ખૂબ આનંદ થયો અને મહાદેવ સેવા ગ્રુપ કલોરાણા Rameshbhai Sheikh ઓફિશિયલ ચેનલને બધાય સપોર્ટ કરજો. રમેશભાઈ, તમે જે કાંઈ સેવા કાર્ય કરો છો એના અમારા તરફથી તો પૂરેપૂરો સપોર્ટ મળશે. અને દર્શક મિત્રો, તમને પણ બધાને એક રિક્વેસ્ટ કરું કે આ બે ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફૂલ સપોર્ટ કરજો, સેવાકીય કાર્ય કરે છે. તો હવે અમે રમેશભાઈ રજા લેવી, તો હવે મળશું આગળ. હર હર મહાદેવ.
આજે મહાદેવના દર્શન થઈ ગયા છે અને પક્ષીઓ માટે સેવા પણ ઘણી બધી થઈ ગઈ છે અને અમારા કાળુભાઈ પણ સાથે છે અમારા વિડીયોમાં મિત્રો. તો આમની ઓળખાણ પણ આપી દઉં છું. અમારા મોટા ભાઈ છે ગઢડાથી કાળુભાઈ શેખ, એમની ચેનલ છે ગઢપુર ધમાલ, તો એમની ચેનલ પણ જોતા રહેજો. તો આજે ઘણો બધો વિડીયો પણ અમારો મોટો બની ગયો છે. કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.